ઊંઘી રહ્યા છો તારો હે, ઊંઘી રહ્યા, કોઈ ચિંતા છે? બાય હો ગોદરે ગાયો ચડતી. ઊભા થાવ કે ઊભા થાવ, ઊભા થાવ કે. આટલું બોલું છું, બૂમો પાડું તો સંભળાતું નહીં, બેરા કોથરા.
ઓનું મારા હું કેવું તને, તાણે તને આખા ગામમાં મારા જેવો કોઈ દેખાતું જ નહીં.
હું કેવું છે કે હું કેવું છે તમારે મને દેખાતું નહીં તે ખબર નહીં પડતી. હોઈ રહ્યા છો, પેલા લાખ રૂપિયા આલીને બેઠા છો તો એ લાવવાનું કરો કે પેલા સુસાળ
તમને હવા જતો તાણે કે ડબલ તાવ ડબલ તાવ, મારે કાન હવા જ નતું.
ડબલ થયો તે થઈ રહ્યા ડબલ. અમે
તાણે એ વખતે ડબલ થાવ ડબલ થાવ જાકે તને ડબલ લઈ આય. ઓય મારા ઘર પછી બૂમો પાડે છે ઘરમાં.
મેકો છો મેકો નહીં આવ,
મેં કહો તો તું મેં કહું છું તાણે આમાં રેકડા મેં કાતો હું પડી ગયો હું તે
કોઈ ઊંઘવા બૂંઘવા નહીં. હવે નેકરવાન કરો, હેડો હાલ ના હાલ જાઓ બરાબર અને લઈ આવો.
એ તો કોઈ ઠેકા મારીને મેં લ્યા હું તે લઈને આવો. ના ના
તે હું લેતા આલી આલીને બેસી જાઓ.
લાખ રૂપિયા કોઈ એમને પડ્યા છે ચાલી છે. હા
આલી દે હતે વળી આખો દાડો એમને ઊંઘવામાં કાઢો તો આમ લગીને મગજમાં વિચાર આવે તો ગયડા થયા તમે નહીં ને ના તો વિચારીએ આમ ગયડા લોકોની જેમ કે હું બુદ્ધિ વાપરીએ તો આવે
તાણ આમ બધું બધું મગજમાં બધું હોય, તમે જ નહીં વાતો.
તો જો જાય છે તાણ ઉકેડામાં.
તાણ તાણ હું
આવ
આખો દારો તો હું લર લર કરો છો ગોઠભાઈ.
અલ્યા આ એક તો કજ્જો ભીટવાણો છે ને હજી જતો નહીં.
અલ્યા પણ આખો દારો ભાભી કંકા ના હારો ઘરમાં.
તાણ
કંકાની છો વાત કરો નેનજી ભા, અમારો જે દુઃખ છે ને એવું તો કોઈને કીધા જેવું
ભાભી કોઈ તમારે એકલો દુઃખ નહીં, તમારો દુઃખ છે ને મારે દુઃખ જ છે. જોવો તાન જોણી જોઈને કુવામાં પડ્યા છીએ
હવે ખબર છે હવને બધાને એક જ દુઃખ છે.
તમારા
તાણ
તાન.
તમાર તમાર તો ઓછા છે, તમાર તો ઓછા, માર તો લાખ પૂરા છે, પછી ચિંતા ના હોય લ્યા.
અલ્યા ભાઈ મારે એસી સી યાર શો સાસ.
તાણ અને કેટલા વખત ઉઘરાણે જઈ જઈને આયા અને તો પૈસા ના પડે તો બધું શું કરીએ લ્યા?
પણ જો ખબરો અમુક છે ને પૈસા કળથી નહીં પણ બળથી લેવા પડશે.
હમ
શું કરશું છે
તાન મારા અંગા છેડો
હમ
હાલ લે મેલ ચાલ.
હાલ જ કા આ તો ગમે તે થઈ જાય પણ પૈસા છોડવાના નહીં.
તાણ અને બેસી જ જવાનું, લાય પૈસા લાય પૈસા લાય પૈસા.
ગોઠ ભાઈ પૈસા બાપા પૈસા બાપા કરે પૈસા નહીં નીકળી યાર.
હમ
હું તો કહું ગળચી પકડો કુ, આમ કહું આમ ગળચી પકડો કુ, ગળચી પકડો કુ.
તાણે કરજી ને ભાભી સો ફર પસાળું ઊંચો કરી કરીને સો ફર પસાળું.
અરે મને તો એવું થાય છે કે હાલ ભાઈ હાલ એની એની વાત છે, એની વાત છે.
મને નહીં પણ ઈ કણ જો ખોલો જલ્દી.
ભાઈ હા
હાય
હમ લે હેડો તાણ.
લે હળો હળો, એ વાટે કોઈને જોવાની નહીં.
આ શું કર્યું? આવું કર્યું?
હા ચશ્મા બસમાં પહેરવા પડી છે.
વાહ શું શું ફરી જાય ઈકન જાઓ તો ચશ્મા પહેરીને હેડે આવો તો હેડો.
લે હળો, ડેરી ગાયને ટોકરો શું ઉભો
ચલો
તાણ હું
હું
બાર બોલાવો, બાર બોલાવો. એ ગમણામ નહીં જવું આપડે.
એક વાર ગમણ અરજી કરવી નહીં. આ બાદ આવજો, કોમ છે.
હા ગોડાભાઈ,
ઓહો કોમ છે, આ બાદ આવો.
આ થોડું હરખું કરતું હતું.
એ પછી હરખું કરજો, પેલા આ બાદ આવો.
લોકોનું હરખું કરીને અમે ઘરનું હરખું કરો છો.
મજૂરી કરવી પડે યાર.
મજૂરી નહીં આમ શરમ આપી જોવા.
હું ઓછું કહું છું.
એમ નહીં, બધી વાત જા દ્યો.
તમારા પૈસા નહીં
અમારા જે પૈસા લઈને હડપીને બેઠા છો એ હાલવાના છે કે નહીં હાલવાના? આજે ચોખ્ખી વાત કરવા હું આવીશું, બરાબર? નહીં હાલવાના તો કહી દો તો શું શું ફેવરી દઉં.
અરે ના હેનો હાલ ના છે માલે શેમ હેનો ના કે પૈસા
તાણ
પૈસા તો હું ના હાલે તાને
ના લાવવા પછી
પણ હાથનો ખો પૈસા, હાથનો ખો હાલવાના છે, નહીં હાલવાના નહીં.
હું કારે લો હા ખાય ને
શાના હાલે લે તું પૈસા?
હું કહું છું મેં એક જણા હાલ્યા છે બરાબર, ડબલ કરવા.
જોરથી કે હું કીધું.
હા કો ગોઠભાઈ, તે અમારા પૈસા શું નાખેલા એક લાખ ને એસી હજાર રૂપિયા?
આલે છે ચો એમ કયો પેલા.
અરે પૈસા ભાગ વાગો મેં ડબલ કરવા હાલ્યા છે યાર. અને હું આ આખર છે ને, આખર વાયદો તમારો છે ને પાક્કો.
અલ્યા ઘડી ઘડી વાયદા પાકા તો છે કે જાણે કે તાર પાકો પાકો તો કાસો ચો વખત થઈ જાય છે.
અલ્યા પણ હું આખર તમે પાછા નહીં જો.
ગોઠભાઈ આરે બનાવે છે યાર, હાલ હમણાં બનાવે છે.
હું પૈસા નહીં ગયો.
મને પૂછો ના ઠેઠથી બનેલો માણસ છે.
બનાવવા બનાવવાની વાતો કરતો જ ના, મારો પૈસા નહીં જશે પાછો. ના મહિના નાહી જશે પાછો.
અલ્યા પણ હું મજૂરી કરું છે, તમારા પૈસા માટે મજૂરી કરું.
તમે હું લેતા રૂપિયા લીધા તા, મજૂરી કરવા દે હતા કે મને લઈ લઈને બેઠો
વાપરી લો અમારા અઠવાડિયું જોજો, અઠવાડિયે તમે આવી પૈસા.
અઠવાડિયે નહીં જાય, એક દાડો ના થાય જતો, એક દાડો ના થાય વાત કરે છે તાન.
તાણે વળી.
આવા કેટલો અઠવાડિયે જો લે. હા, બાર મહિનાથી ટલ્લાવે છે, બાર મહિનાથી તો મેલે તો હમણાં દસ પડી જાય.
એ અલે હા ખો કે યાર પૈસા ના નહીં
તાને પૈસા મેકવાન કરતો
ઓમ હરખો પર બારી પર જાય એમ પહેલે
સમજાવે છે તે
એટલે પણ ના પાડી તમને.
ના તો હોનો પાડ પૈસા.
શાંતિ રાખો ને એન અને પહેલી વાત તો રાવતા ભાઈ, તમને શરમ આવી જો. તમને અમે હાથમાં રાખ્યા, ઘરમાં બેહાડીને ખવડાયા, વ્યવહાર તહેવાર બધા પહેલા તમને યાદ કર્યા. પેલી માઈ બીજ આવતી હતી ને તો લાડવા કરી કરીને બસો લાડવા તમને આલ્યા અને તમે ઘરમાં થૂંકી ગયા અમારા. આમ જેટલો વિશ્વાસ રાખીને તમને આમ હાથમાં રૂપિયા ના ભાઈ રાવતા ભાઈ એટલે કશું ના કર. અને અમે એક એક મૂડી પરસેવો પાડી પાડીને ભેગા કર્યા હતા અને તમને લેતા શરમ ના આવી? હું કેવું ડોહા?
કેટલો પૈસો ભેગો કર્યો તો તને આલ્યો તો
અરે વ્યવહાર તહેવાર હોય તો પેલા તમે તમારું ઘર તો
મારી વાત
પેલા
ના ભાઈ ભાઈ માર રાવતો ભાઈ રાવતો ભાઈ પેલા ભાઈઓને સાઈડમાં મેલ્યા તાણ અને
અને આ તો
દોડો હુદી ભાભી, દોડો હુદી હાલતા
હાથમાં આલ્યા. તાણ
બધું આલ્યું તો બધું હું નહીં આલ્યું તને કે.
તાને
હાથમાં રૂપિયા લે, હાથમાં હાથમાં.
હા લ્યો રાવતા ભાઈ ખો, હું રાવતો ભાઈ ખો,
તાણ
હાથે કરીને ભાઈ બની બગાડે છે ગોઠભાઈ.
આમ દસ છોકરો લઈને આવતો તો દસ દસ રૂપિયા દસ છોકરાને આલ્યા.
તાને
હું
હું નહીં રાખ્યું તારે, હું નહીં રાખ્યું
તો મારી વાત તો
સંબંધ બગાડે સંબંધ.
મને કેમ ખાલી
આવો વિશ્વાસઘાત, આવો મોય કહીને અને ભાઈઓ જેવો સંબંધ રાખીને વિશ્વાસઘાત.
તને પેલા તો શરમ આપી દો. તું જીવે છે ને એ ખોટું જીવે છે.
અરે ગયડાને નથી ખબર ને તે મી લાખ રૂપિયા ભેગા કર્યા હતા.
મારી વાત સાંભળો પણ આ રવિવાર તો આવતા રવિવાર પૈસા તમને પાક્કા મળી રહ્યો.
તમે વાયદા ના કરો, વાયદા ના કરો, શરમ આવે તમને.
પણ આ વાયદો પાક્કો ને ભાઈ. ભાઈ
તને
અરે બાર મહિનાથી વાયદા કરો છો તમે યાર રાવતાજી. તો
ઉલડીને ડૂસો પડે ને ઉલડીને એવું થાય છે મને ડૂસો
ડૂસો કા ભરો પણ હું કહું છું તમને હાલી દો આખર પૈસા સર. હો
જો હડો તે લાભ પૈસા ના લાગે તો ટૂંપો ને મહિના નહીં મળે તો ફેટ મેલે, ફેટ મેલું મહિના વગર લે લે કરનાર આવે
હું કીધું ને ભાઈ એટલે હાલી દે યાર.
રવિવારનું કીધું ને,
ઓવર.
હા રવિવાર,
રવિવારે આવશું તો આ તમને કહી દીધું, પૈસા મેં કોણ કરજો.
હા હા રવિવાર પાક્કો ભાઈ.
મેર માસૂમ.
હા, આમ તો મજા આવે છે, એવી મજા આવે છે. શિયાળામાં વિવાહ ચાલ્યા છે ને બધોય, તે જોર ખવાય છે, જોર ખવાય છે. હું વાત કરો છો, ઉનાળામાં તો તે કોઈ ખવાતું જ ના, અહીં શિયાળામાં તો ડબલ થાય છે. અને એક વગાડે છે કે આવતા જમૈયોને રમતા બોને જોન જમતા જમૈયોન નમજો રે, કે બેની સાસરીઓ મોને જી નજરે હેડજો. બેની થેડવાનો જ કે હા ઓયથી જયો થેડવાનો જ કે મને જવા દે, નકર વિવોય પટી જાય ને હાથ ગેણું પાંચ હજાર રૂપિયા નાખવું છે. મજરા આવે ગમે તે પણ. હા, વાઘ ને કા બાઈક આગું કરવું પડશે. એ સંપાશામાં આવું છે, હડફર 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 કરતો શિખર. હા, મને શકન જ મન તો હેડવા નહીં દી યાર. અમે લપ ચાલશે ને હેડવા જ નહીં દી.
બુધાબા આગું કરાવ ભાઈ.
ના, તમને નહીં ફાવે, આ તો બધું છે ફિટ કરેલું હોય, રાતે બધું ફિટ થઈ જાય.
એવું અને જો હેડ્યા તૈયાર થઈ
હવે શહેરમાં જવું છે શિયાળામાં, પણ પેલું પેલું પાર્ટી પ્લોટમાં રાખ્યું છે સ્પેશિયલ. મને તો કેવડી મોટી પત્રિકા આલી છે તાન. અને આપણા હારે બધો મહેમાન ના હોય સિટીનો, આ તો મને બોલાયો છે, નહીં જતો સિટી નહીં, મોટી શહેરવાળા હોય.
તન કુકરની સીટી ચો હી કરપો તન ઓહો, તે કહું આગા પાછા પાંચસો રૂપિયા હોય તો આલજો કે થોડા.
તાન
હેડ્યા છો પણ માગા હારા ના લાગે, પણ હવે શું કહું, મારે જરૂર હતી ઘેર.
સંપા પાંચસો પાંચસો લઈ જઈને હો પાંચસો હો પાંચસો કેટલી જિંદગી કાઢશો કયો? હા, તમારે છે કે તમારા શરીર પર ટેન્શન નહીં દેખાતું? આટલું થઈ ગયું છે તોય તમારે કોઈ દેખાતું નહીં, ઉતરતું છે એમ નહીં ગયું?
અંદર ટેન્શન, અંદર છે ના, બહાર ના દેખાય.
હા, બહાર તો નહીં દેખાતું. હા, તો ટેન્શન લેવાનું રાખો અને ડોહાન કયો કે જિંદગી આવી રીતના ના જાય ગમે તે પણ. આ તો ના ના પાંચસો કીધા, પાંચસો જ પાંચસો કીધા, પાંચસો જ.
હજાર કરવા તો હજાર કરી દે એવું.
પણ હવે પર યાદ રાખજો, કોક દાડો હાલતા ફાવ પાછા વ્યવહાર સારો રાખજો.
આઈ લવ હા, હારો હતો, હારા પૈસા વાંધો નહીં, હેડો.
અને હું મોડો આય બરાબર, આ ઘર છે ને, હા સંભાળવાની એટલે આ જોતો રહેજો હો.
હા, સંભાળવાનું હો. હાર હાર.
હા, હું જઉં છું વાંખીને એટલે હો ગાડી લુખી દઉં.
ના ના, એવાના મનમાં હું સમજે છે? આ તો ગમે તે કરું પણ ભોડું તોડી નાખ્યા વગર ના રહું. તાને પૈસા બાર મહિનાથી બાર મહિનાથી ટલ્લાવે છે. તાને વળી હઈને કોઈ મફત લઈ જશે લ્યા, મફત લઈ જશે. ગમે તે કરીને છે ને આજ પૈસા લીધા વગર પાછો નહીં વળવાનો. સમજાય સમજાવવાની વાતો ચાલી છે તે ઈવાના મન.
ભાઈ ભાઈ ખાલી આ તો ફોને ફોને એમ. અલ્યા ભાઈ પૈસા લો, પૈસા લો, આ તો ભાઈ વાયદા પર વાયદા કરવાના લે. એક એક ગોતા ગોગળામાં ગોતો મેળ્યો તો બધી ટાટા ઓછી ખંચી નાખો તો કારણ સમજ હું એના મનથી આ તો બોલે ના એટલે વાયદા કરવાના લે. નાહી જાઓ, પૈસા તો હાલવા પડશે.
ગમે તે કરું પણ આજ તો કેતો રાવતો નહીં કાલે હું નહીં લ્યા.
ફટ નહીં. હા તું તારે હેડ, તું તારે હેડ બે જણા હું ગોખરામ ગોથો મેલું.
ઝઘડો ભારે થવાનો છે આજ તો. હે પાછો ના પડતો, પાછો ના પડતો, આ તને કહી દીધું.
પાછા પડવા છો નીકળેલા છીએ.
રવિવાર ને સોમવાર ને મંગળવાર કરીને વાયદા બતાવે છે.
આ તો બધા વાર ગોગળામ ખોચી કાઢું.
આજ તો ગમે તે કહે બકાવો છે લ્યા, બકાવો છે.
બકાઓને આ તો દોત ને દાઢે બધું બધું પાડી નાખું, પૈસા લીધા કે નહીં નીકળું.
તું ખાલી હંગાત હેડ, મારા હંગાત હેડ, હું પછી વારે આ કરતો.
તાણ હું હંકાજી જ છું, રૂપિયા લેવાના છો એમના માપન છે.
લે હેડ,
એ
નેસો ઉતાર,
ઉભા રહો,
હું હું ઉભા રહો ને શું પડશે તાણ પછી
તાર તો દ્યો. ઓ યાર તમે
લાય પૈસા, પૈસા લાય.
પૈસા મેલ દે હેડ, કે તો રવિવારે હાલ દે.
પણ હું કઉ છું બે,
હું તું હું કી પૈસા લાય કઉ છું.
ઉપર શું કે છે? આવો આમ થોડો થોડો
એટલે કઉ છું કહું બે દાડા બે દાડા હાકો, બે દાડા પૈસા હું તને હાલ દઉં છું.
ફરીથી બોલજે.
બે દાડા હાકો પૈસા લઈ દઉં.
બે દાડા એમ નહીં, બે દાડા તને હમણાં કહું છું કે બે દાડા બે દાડા બે દાડા બે દાડા વાયદા પૂરા થઈ જતા, વાયદા પૂરા થઈ, વાયદા પૂરા થઈ જતા,
અરે આગા ઉભા હાલો, આ પૈસા હાલો, પૈસા હાલો, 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 પૈસા
આ ગોળા છે ગોટ ભાઈ, આ
વાયદા પૂરા થઈ જતા.
પૈસા હાલો.
ગોળા, આ ગોટા તો તું પછીથી બોડું હાલ તોડી નાખો.
તાણ હું વાયદા પૂરા નહીં થતા, વાયદા પૂરા વાયદા પૂરા નહીં થતા.
આ ગોટા તો
એટલે તમે પૈસા લેવા આવ્યા છો પણ મારવા આવ્યા એટલું કયો ને?
તાણ
પૈસા મેકી દે, કાટ તો તું નહીં કે તો હું નહીં લ્યા.
ઉભા
પૈસા મેકવા તો હું કરું? લાખ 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 મારી છો ભાઈ, લાખ પૈસા મેળવા તો હું કરું છું?
લ્યો, એમ મને મારવાથી પૈસા આવતા હોય ને એટલે મહી નાખો લ્યો.
ચમ મહી નાખો એટલે? હા
હા લ્યો લ્યો, મહી નાખો લ્યો. મને મારવાથી પૈસા આવતા હોય તો મહી નાખીને પૈસા લઈ લ્યો લ્યો.
આ તો મને હાલી જવા પડે તાણ.
હા તો મહી નાખો કે લ્યો કે બરોબર ખુલ્લો રહ્યો ભલે મહી નાખો લ્યો.
મહી નાખો છે છૂટી પડ્યા, મહી નાખો.
હા તો મારવા આવ્યા છો તો મહી નાખો, પૈસા મળી રહ્યું તમને.
ગોટભાઈ, આ જે બનેલી માયા છે હારાન મેલસ્યું બેલસ્યું તો મરી જશે ને તો પૈસા એ જશે ને આપણે જેલમાં જવું.
પણ હાલે રીસ જબ્બર સાડી છે મને. એ વાત તારી આ છો. અરે મરવા તો બેહી રહ્યો છું, મરી જશે તો આપણા પૈસા છે ને જેલમાં કહીએ.
કંટાળેલો છે તો દેવું થઈ ગયેલું છે, આ પાછું કરીને મરી જશે તો નોમ આવશે. ખબર તાન
તારી વાત સાચી છે, પણ હું કરા હાલ તો નહીં પૈસા યાર.
એક કોમ કરીએ, હાલ જતા રહીએ.
હા હા
નાનું ગમે તે છે ને બીજો ગમે તે કોઈક રસ્તો કાઢ દેવાનો તો
અરે હા
એ તો એવું થાય છે ને, હાલ હમણાં આખો નાખો ભૂઈમાં ભંડારી દઉં હાલ હમણાં.
તું હેડ,
તાને
એટલે મને મારવાથી પૈસા આવતા તો મહી નાખો કે લે હું તૈયાર છું.
હું જો માથા પડા કરો છો, મિલતો ના મિલતો ના
હા
હા મેલું એટલે ગોડા મગજ
મિલતો ના કોઈ મિલતો ના માથા. તું હેડ.
અરે મરી ગયો તો પૈસા તો પૈસા પણ જેલમાં જવું પડે.
છટકેલું છે લ્યા.
ચીઠી લખીને મેલ્યો કે મારા બે મહિના આવ્યો તો મને ચીઠી લખીને મેલી પછી માર્યો.
અલે આ ત્રણસો અડત્રીસ ની લાગત તો લાગી પણ તને તો
હા
અરે ચપકડ્યો ચપકડ્યો,
આ ગોરો
મરી ગયો મરી ગયો, એ મરી ગયો મરી ગયો મરી ગયો ને મરી ગયો બધું ને મરી જાય ને ભરી રહ્યો, આખું ઘર ભરી રહ્યો.
આ ગોરો આ ગોરો આ ગોરો છે, આ ગોરો હા માની શકો
માની શકો લે ઘર ભરી લે.
અરે તમારા પૈસા હતા, હું તો ભલે મરી ગયો પણ તમે જેલમાં ગાલી દો, હો રાખજો.
ગોટભાઈ, મને નહીં લાગતું કે આપણા પૈસા નીકળ્યું હો.
હા નહીં નીકળો પણ હાલું શું કરે કેમ આમ ભરાઈ રહ્યા પૈસા ભરાઈ રહ્યા, આપણે ભરાઈ તો રહ્યા જ છીએ.
આ ડબલ કરાવવાની લાલચમાં આપણે જબરજસ્ત ભરવાના છીએ તાને.
કદી જિંદગી ખોડ ચોટી ગયો, કદી જિંદગી કોઈ દાડો પૈસો ડબલ
હા હા નહીં મેલે બેલે સારું મળી જાય. આ તો ટહકાડી રહ્યું છે. હા
તો તો આખું ઘર ચોટી રહ્યા, આખું ઘર ચોટી રહ્યું.
તાન ગમે તે કોઈ પણ ગોટભાઈ બળથી નહીં કળથી કોમ લેવું પડશે.
હું વાત કરું છું. હા ઓમો જો હું કરવું પડે, હું તને એક વાત કહી દઉં. ગામમાં ભાઈ બુધો કરો ને, હમ મોટો કહેવાય અને પાલટી ખંભચી કહેવાય, ખંભચી પાલટી કહેવાય એમ. એટલે એને પૂછીને કોક વળી રસ્તો કરે તો.
એ વાત સાચી.
આ તો મોટાનું હોબળે ને જેના ના હોબળે પાછું.
તે તમે એક કોમ કરો ને, તમે તાર જતા હો બુધાલાલ જોડી, બરાબર?
હા હા તે આપણે બે જણા જઈએ.
હા હું એ નહીં આવતો. ના હું બુધાલાલ પાસે નહીં આવું, તમે તાર જતા હો નારીએ વાત કરતા હો તો નહીં મારી શાળામાં જે પચીસ ત્રીસ છૂટ્યા થોડા ઘણા તો છૂટક લ્યા.
હા હા એ હા એ વાત સાચી તારી હો, જે છૂટે હે પણ એમ કીએ પણ તું એ આવું સારું કરે, બે શબ્દો વધારે થાય.
હવ ના તમે જતા હો કે પણ તમે તો હું જવું ફરક પડવાનો છે તાણે યાર.
હા રેડ હું જતો હેડ, એ તો હું કહી દઉં.
હો પણ હોભરો, મારું નામ ના લેતા હો.
હા શેમ?
ના યાર મારા પૈસા એ તમારામાં ગણાઈ દેજો.
હા
તમારે લાખ લેવાના હોય ને તો તને તમારે ભેગા એક લાખ ની એસી હજાર કહી દેવાનું કે બુધાલાલ એક લાખ ની એસી હજાર માગું છું હું, બરોબર? પણ મારું નામ ના લેતા ખાલી.
પણ તારું શેમ ના રહેવાનું?
એટલે યાર તમને ખબર નહીં મારું ગામમાં નામ પૂછાતું છે યાર. હા તાને અમારા મહેલામાં ખબર પડે ને કે નેનજીયારીથી છેતરાઈ ગયો છે તો રાજી થાય મારા બેટા.
હા હા એ વાત સાચી. ઓહો હાર તો કશું વાંધો નહીં, તારા તારા લેવાના ને મારામાં ગણાય છે.
તાને
અને એક હું કહી એક લાખની એંસી હજાર રૂપિયા મારા લેવાના છે અને હાલતો નહીં ભાઈ.
તમારમાં ગણાઈ દો, બરોબર? હા હા નહીં બસ એટલે તો બુધાલાલની શરમ ભરી ને જે છૂટ્યા એ બરોબર આપણે બેના અડધા અડધા.
હા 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 રે તો હું જઈ આવું હે.
તાને
એટલે કહેવાનું મુધા ભાઈ એવું છે કાળું ખરા ને, પેલો ભાઈ રાવતો ભાઈ ખરા ને.
મને વાત બધી ખબર પડી, પણ યાર તમારે આટલી લાલચમાં ના પડાય. અને એક લાખ ની એસી હજાર રૂપિયા તમે જો ગાલી દીધા છે વગર પૂછ્યા વગર, આ કોઈ જણા છોકરોના ખેલ છે, ઓને ખબર ના પડે. થોડું તમે ભણેલો છો, તમને નથી ખબર પડતી.
ખબર તો બધી પડતી હતી, પણ હો ડોહાએ કીધું કે ડબલ થો, ડબલ ડબલ થો, તારા કલ્લો આવી જશે દાગીના બાગીના. પછી મને એવું કે હાર હેડ ઘેર બેઠા આપણે ભીખ માગીએ એના કરતા ડબલ થઈને આવતા તું ખોટા.
પણ સર ભાઈ બુધાભાઈ એમ જે થવાનું તો થઈ ગયું બરોબર, કોઈ ઘડી ઘડી તો થવાનું નહીં, પણ મારું ગમે કોક કરીને કોક કરીને.
હા તમને લીધા હું લેવા, તમે બે શબ્દ તમે કયો યુવાન સમજાવો, તમે ગોમના મોભી મોણો રૂપિયાના રૂપિયા વાળા મોભી.
હા
હું ગમે તે શું સંપા ગોડા બકા, પણ આવી રીતે તમારે ના પડાય. હું શું કહું છું, આવી તું પડ્યું બરાબર, એ એમને એ મફત અત્યારે ધોતિયું પહેરીને બેસી રહ્યો છે અને એ નક અત્યારે ગાડીઓ ના ફરતો હોય, એ પોતે તારા પૈસા ડબલ કરતો હોય
હા હા એ વાત સાચી તમારે ફરતો હોય
હાર હેડો હેડો
હેડો તાન. એટલે આ બધી લાલચોમાં તમે ના હું કહું
તઈ
હોય નો વાત.
બે શબ્દો હાલતો હોય તો.
તઈ ગમે તે કરીને પણ એટલા પૈસા હારું વખોડો છો. મારા હારું બીજું કોઈ કોઈ આધાર નહીં, પૈસા બધા સાફ થઈ ગયા તઈ કરે પતી ગયું.
તમે નહીં હાલતા વેડી નહીં જોણવા દેતા તમે કશું એ.
હું જોણવા છે.
તો નહીં વરઘોડો કાઢે તે કૂદવા માંડ્યા.
હા રાજો મોદું છે પણ મોદો હોય પણ પૈસા તો આલવા પડે કેમ કેવું
ખેલ કરતા કોઈ મોદા નહીં.
રાવતાજી
ભાઈ આવો,
તમે શું કરો છો શિખર યાર? આ બધું હું તમને નહીં ખબર પડતી? આ બધા ડખા લઈ લઈને મારે આવવું પડે છે.
શું કરે યાર?
આ બધું લોકોનું તમે શું કર્યું છે લે?
હું બધા ભાઈ જે થઈ છે
જોરથી ક્યાંક પણ બોલીએ નહીં. એક તો
જે થયું થયું બધી મને ખબર પડી છે. આમાં પૈસાનું શું કરવાનું છે તમારે એમ કયો હેડો.
હાલવાના છે
પણ શાન આ લોકોને ભરાઈ રહ્યા છે બધા તમારા ઉપર ભરોસો રાખીને એમ કહું છું યાર.
ટલ્લઈ ટલ્લઈ તો વર કાઢ્યો.
લોકો માગે માગે સાથે કરી.
હું માગે છે રીતે માગે છે? તમે યાર લીધા છે પૈસા ડબલની લાલચમાં, નમા હાલતા નહીં.
હમ હું શું હાલવા ના પાડું છું
અમે વાત કરવા માટે મોટા મોણાને લાયા, અમારું તો મન ના રાખો રાવતા ભાઈ, પણ આ મોટા આદમીનું તો પાઘડીનું તો મન રાખો.
બધા ભાઈ, મારા થોડો પૈસા આવો ને એટલે હું બધાને હાલી જ દઉં.
હમ તે હાલ નહીં થયો એવા વીસ ત્રીસ ચાલીસ પચાસ હજાર જે થયો એવા નહીં થયો એવા
હાલ નહીં થયો કોઈ થયું નહીં,
ટેપો ટાળવા મનસી ભાઈ, વધારે કહીએ એટલે રોવા માંડે.
શાન
પણ તમે ઉતાવળ કરશો તો ઉતાવળ કરશો તો હું મરી ગયો.
ઉતાવળ પણ એમ છે,
લે
હું મરી ગયો, પૈસા જ બધું જ.
શું ઉતાવળ કરી છે યાર.
ના મરવાનું ના હોય ભગતીમાં, મરવાનું હોય યાર.
ભાઈ હું કહું તો છું
રાગે રાગે ગમે તે કરીને હાલી દેજો પૈસા એમ કહું છું હું.
હા આવો
હું કહે અમે મરી જઈએ ના આવે ને પારાવામાં ડૂબી મરવું છે.
કોઈને મરવું નહીં.
તાણ
ઉતાવળ કરીશ એટલે શું કરું યાર?
એક રસ્તો કાઢો. તમે જો પૈસા રાખ્યા છે આલ્યા છે એથી ગમે તે ગમે તે પજે પડીને પૈસા પાછા લાવવાના કરીને આ લોકોને પૈસા થોડા થોડા પોકાડી દે. શું કીધું?
હાલ કોશિશ કરું છું યાર.
હો હા કીધું તમે લેડો.
મારો કે નજીક શું થોમો છો.
હારું.
સારું વાપરો ગોડભાઈ ઓયા ઓમ થેરા.
શું કીધું? હા, શું કીધું એમ કે તું?
હા કહું પણ આવો ખરા.
હા, શું કીધું?
પણ આમ આવો કે
જો વધારે છે ને પ્રેશર હલાય જેવું નહીં માણસને, મરી ગયો ને તો બોડા આવશે.
હા હા હા
મને લાગતું નહીં ધણીપાન પૈસા હોય. જો પ્રેમથી થોડા થોડા બે પોસ બે પોસ કરીને પૈસા કઢાવવાનું કરજો. શું કીધું? અમે દબાણ ના કરતા, માણસ મરી જવા તૈયાર છે.
હા, તે વાંધો નહીં, જે હાલે લઈ લેવું તને, બીજું શું કરીએ તને?
હા
હાલ તો કે પણ હું તો કહું એટલા હાલવા તો જોવો કે પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા હાલવા તો જો, દૂધના
હા
હાલ ચાલશે.
દૂધ શાકના જ નેકરો.
તમે ચાલ લેવાનું તો નહીં હાલ. હાર તમે જો મારે ટ્રેક્ટર છોડાવવાનું છે તારે નોંધાઈને આવ્યો છું, મારે ટ્રેક્ટર નવું લેવું છે એટલે હું જઉં છું.
હા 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 હા.
ગરીબમાંથી ગરીબ થતા જ હોય છે. હોભળો ના પેલા વાતને મોટવાની અને પછી હાથે આ ખાવા કોઈ ના હોય ને બંગલા બાંધવાની તાકાતો રાખે. અલા ચકલા અવાજ આવે છે? એટલે નરવો હોય તો આવે છે, દવાખાને જવું હતું લે. હા એટલે કીધું આ હાથે છે ખબર નહીં યાર, અચાનક શિખર હું થઈ ગયું છે ને. હા દવા સોપડી છે બધું થયું છે, પણ આમ બળતા લાય બળે છે, આમ રવાતું નહીં. તે કીધું દવાખાને જતા હું આ ગાડી ચલાવું એવો નહીં યાર. અને આ પોણી છે ને પડશે તારે યાર. અરે હું પેલા બોલ્યાને ફોન કરું. એ નરવા હોય તો અરે એક તો ખાલી કલાકનું કોમ છે યાર.
ઓ બુધાલાલ, ઓહો, આ હું વળી કરી પોપટ પાડ્યો તાન.
હો નેનજીભાઈ પોપટ નહીં પાડ્યો, ખબર નહીં હારું ઊંઘ્યો તો ને ઉઠ્યો ને. હા તે અડશો ને, અડશો ને, એવું કશું નહીં થયું.
હા ઉતરી ગયો સા?
ઉતરી બુતરી નહીં જો, પેલા ખણ આવી બરોબર જબ્બર ખણ આવી અને ખણ મટીને આમ ફોલી આમ બધું એવું થઈ ગયું ને, ઇન્ફેક્શન થયું ડોક્ટરને એવું કે.
હા હા, રિએક્શન આવ્યું છે યાર.
પણ અચાનક મેં કશું કર્યું નહીં યાર.
ઓને ના હોય ને તો દવા લઈ લેજો, કાકા શરીર ખાણા આવશે પછી.
તો વાય શોખ શોખ તો ખણ ચાલુ થાય છે મને, પણ મને ટેન્શન એ છે
ઓ લાલ છોડ થઈ ગયું છે ને આ
આ બોલ્યાને ફોન જ કરતો તો ગાડી લઈને મને ફાવતું નહીં ગાડી છે.
ગાડી ચલાવવાની.
ઓ
ઓહો, તમે એવું કા ટેન્શન લો છો યાર? બે જણો હું આવું છું કા હું લઈ લઉં ગાડી, હેડો ડ્રાઈવર છું.
એટલે એવું તો તો તારે લઈ લેજો હટજો.
બે જો જોનતીભાઈ ની
હું ઢીએ જઉં છું તે લઈ લેવાનો. ઓ જોનતીભાઈની બતાવતા યાર નર્વાસો કલાક કલાક બગાડવો પડશે.
કલાક ના ત્રણ કલાક ઓકે થતા,
હા જવા દેજો હટજો તાન.
પણ શોખ રસ્તામાં છે ને પાપડી કઢી ખવડાવવી પડે
હા હા અરે તમે નાસ્તો ને ખાઈ લેજો, હું તો કહું લોજમાં ખાઈ લેજો. પાપડીની વાત કરો છો, મને રવાતું નહીં એમ બળતા બળતા લાય બળે છે.
એવું છે.
શિખર અચાનક હું થઈ ગયું મને એ ખબર નહીં.
રિએક્શન આવ્યું છે, કશું નહીં થયું.
હા પણ ખમાતું નહીં નેનજી. જવા દેજો ગાય ગા જવા દો, હું ગાડી ભાઈ જવા દો જવા દો. અલે નેનજી ભાઈ રસ્તામાં આમ રોડ ઉપર જવા દો તો જાય આમ નેડિયામાં શું લીધું છે તમે યાર, ખોટું હું ગેસ બળી જાય તો. હા
બુધાલાલ આમાં એવું છે ને કે જલ્દી પહોંચશે કે અરે શોર્ટ રસ્તો છે યાર. ને પેલ બાજુ રોડ ઉપર ખબર છે રોડ બનાવશે તે ખાડે ખાડા કર્યા છે.
એ તો હું સમજો યાર, પણ હું શાને પોકશું મને રવાતું આમ આમ વાંચી કોઈ કેળો છે, આમ રવાતું નહીં મને.
તાને
જવા દો
કહેલો તો ખરું, ગભરાવાનું ના હોય.
જવા દો, આમ હેડવા દેજો, હું હેડવા દો.
હેડો
હું પંચર પડતું હો પૈસા તું
હો પોચ પચીસ ના ઝઘડામો.
યાર જોવો યાર. એટલે હું કરો છો યાર, જોવો યાર.
કોણ છે?
એટલે ડોહલું છે કોક યાર,
અલે પણ વળકમાં અશુભ ને હેડ્યો આયો તે
હું હેડ્યું આવી ગયા તમે જોતા નહીં અમુદા.
બુધાલાલ.
હા કોણ છે?
આ તો રાવતો છે, રાવતો જી છે.
હા એટલે રાવતા, એ રાવતાજી, એ રાવતાજી,
રાવતાજી રાવતાજી
રાવતાજી આવ,
રાવતાજી બોલતા બોલતા ને
શું થયું ભાઈ?
રાવતાજી આવ.
હા, અરે આ તો રાવતો છે.
એક્સિડન્ટ થી ગોટ ભાઈ. બ્રેક યાર મારી ખાસી કોશિશ કરી મી યાર, પણ હું કરું અડી જ ગયું.
મરી જો ચીવો છે કે બે ફોન થઈ ગયું
અરે આ ભાઈ
ડાકુ બાકુ ફાડી નાખ્યું છે.
અને સાચા લેતો નહીં યાર,
રાવતા
પણ તમારે જોવું ના પડે યાર તાણ.
રાવતા ઓ રાવતા.
જતો રહ્યો. અલે આ યાર અમે
પણ એમ નહીં, તમારે જોવું ના પડે પૈસામાં. એમ નહીં, આ માણસ પણ પૈસા મારા લેવાના છે, એક લાખ ને એસી હજાર રૂપિયા લેવાના છે યાર. તાણ
પણ હોય યાર નેનજી ને યાર આ બધું ભરાયું યાર.
અરે ઈવન ઈવન એન્જિનિયર તને ના ખબર પડે લે.
પણ ગોટભાઈ યાર વળંકમાં અશુભ નો આયો, હું કરું કયો?
અરે ભળોમાં તારા ભાના રૂપિયા લેવા એક લાખ ને એસી હજાર રૂપિયા અને ભાઈ ના યાર, એમ થોડું ચાલે.
પણ ગમે તે કઈ હાથો કામ ના કરું, હું હાલ કેસ કરે પાછો, હાલ કેસ કરે છે. ચોખ્ખી વાત રાગ રાગ બોલવાની તારે રૂપિયા ભરાઈ રહ્યા છે.
અલે રાગ રાગ બોલો ગોડાજી. અલે ગોડાજી પણ ફસાઈ ગયો યાર હું.
ખબર પડી જશે ને બધો નોમ આવશે ને કે એન્જિન બુધાલાલ બે હતા, પોલીસ કેસ છે ને તો બે હલવાના.
હમ અલે હું હલવો ના યાર, હવે મોન જ મહિના છો તમે યાર.
મારા ગમે ત્યાં તું નેજી ગાડી તું ચલાવતો તું ચલાવતો તો તો બધા મુક્તેજ કરી તું.
જોઈએ ચલાવતા હતા યાર યાર.
ચોખ્ખી વાત છે, પૈસા તું એક લાખ ને એસી રૂપિયા
શાંતિ રાખો કે રાગ આ બીજું ત્રીજું કોક આવી જશે નો આનો તો વર પાડીએ છીએ નો. અમે આ તો પીપીને પટી ગયો તો યાર ખોટી મને દોપમી.
અરે પી પટી જો રૂપિયા એક લાખ ને એસી હજાર લેવાના છે. હું તો ચોખ્ખી વાત હું કેસ કરવાનો છું. હું છોડું નહીં, ના હું નહીં છોડું, પણ હું નહીં છોડું જ નહીં, પણ હું હું તો
એ વાત કર ગોડભાઈ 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 અલે ગોડાજી રવા દે, કોનમાંથી
એ વાત
હું ચોખ્ખી વાત છે, હું કેસ કરે પણ કેસ કરવા મેળું હું તને કઈ બે કદી કેસ કરું વાત કરો તો
લોહી આવે છે. લાવજો પાછા લાવજો યાર, ગમે તે કરી પાછા લાવ, પાછા લાવો યાર, બધું કરીએ છીએ, પાછા લાવો. કેસ નહીં કરવો, હું ભરાઈને મારું ગાડું છે યાર, અને આને હિસકાયું છે યાર.
તો તમે આલી જાઓ, મારા એક લાખ રૂપિયા એસી એસી હજાર લેવાના છે.
કરીએ બધું કરીએ આ બધા
કરીએ કોનો મત ગોડાજી,
કારણ મારા હાલ પૈસા જોઈએ.
પડે.
કોનામાંથી લોહી આવે છે પેલા નહીં યાર.
મગજ ફૂટી ગયું, મગજ ફૂટી ગયું.
હા
પડે છે એક લાખ એંશી હજાર
હઈ મરી ગયો મરી ગયો, મારે તો પૈસા તો ભાઈ.
બંધ તો એક લાખ એંશી હજાર પડ્યા હોય તો ગોડભાઈને તમે આલી દો તો કેસ આટલા પટાઈ દઈએ.
તમે યાર હું તો
હું આનો તો આ નદી નાહી દઈએ જ જાય તણાતો તણાતો.
એનું કોણ વળ કરશે?
એ હું કરે બસ, એ તો હું કરું છું એનું અર્થ નહીં આવે.
હા દોમ નહીં આવે પછી
પૈસા પડ્યા છે
હું બધા હું બધા વાતો કરવાનો છું, કેસા કરવાનો છું, મારે તો એક લાખ ને એસી હજાર રૂપિયા જોવું.
ગોડાજી હોય આવજો. ના હોય આવો વાપરો યાર, મારી વાત વાપરો યાર.
તમે તમારા
કારણ
અમારે તો મારતા મારે તમે યાર મને ટેન્શનમાં છો તમે. હાકાજો જો ગાડી મારું છે યાર.
ગાડી કરી છે ચલાવતો તો તું ચલાવતો તો પૈસા લાય, પૈસા લાય.
હું ચલાવતો તો ગોડ એ નહીં યાર, લઈ ચોથી લાવી મારા કોમ છે.
કારણ
વાપરો ગોડાજી, તમારે એક લાખ ની એસી હજાર લેવાના છે.
ઓહો,
જો બધું ભૂલી જો અને કશું વાત ના ખોલતા. આ બળતાય બળે છે મને રવાતું ને.
ગોડભાઈ કોઈને કહેવાનું નહીં ગોમમાં કે અમુકની ગાડી ઠોકવાની હતી એ હો.
જો
હું તો પૈસા ના હું તો કહી દઉં છું વાત.
લેશીએ પણ
આ સિત્તેર હજાર રૂપિયા છે બરાબર, અને એક લાખ ને દસ હજાર રૂપિયા આજ આજ હોજ સાત વાગે આવીને મારા ઘેરથી લઈ જજો.
હા હા ત્યાં હું કાયદેસરનો પોલીસને કેસ લખાય અને તો મગાઈ ગયો.
હમ ના હું ગામમાં મોટો, એને મારા ઉપર ભરોસો નહીં યાર.
હાર
ના ના હાલ દે
હું તો ગામમાં મોટો માણસ છું યાર.
હા હાર હું કોઈ નહીં
બુધાલાલનો વ્યવહાર કમ્પ્લીટ છે
એ તમારે તો એમ કેવું પડે એકનો બે દાડા થાય, પણ હું તમને હોજે આલી દઈ યાર.
એકના બે દાડા છે ના થાય તવા તો યાર પૈસા માર નહીં લેવાના, મજૂરીના પૈસા લેવાના છે.
હા હું નહીં બેઠો મારી તમે મારા પર ભરોસો તક નહીં કયો તો તો આ એસી આ સિત્તેર હજાર છે, એક લાખ ને દસ હજાર રૂપિયા સાત વાગે આવીને લઈ જજો મારા પાસે.
હા સ સ સ હા કશું કશું હા તો હું લઈ
પણ જો કોઈને કહેતા નહીં આ કોમ થયું છે મારું નામ ના હું ફસાઈ ગયા, મારી ગાડી મારા નોમ છે યાર.
ના કહું ના કોઈ
ગોડભાઈ.
એમ કરો તો એ બે જણા
કોઈ નહીં કહું.
તમને પૈસા મળી ગયા ને બરોબર,
હો
હા કોલ કરી આલો.
લિંગ ના થવી જોવો વાત હો.
ના થવા દે
ઉઠાવજો
જો યાર હું ટેન્શનમાં છું ને તમે બે જણા યાર મને કાઢો કે યાર હું ચિંતા પી ગયું મારું નોમ
તમે તાર ચિંતા કર્યા કે ગાડી લઈને નીકળી જાઓ.
ભાઈ. અને ઓનો વાળા મેં કરીએ છીએ તો એ ચિંતા કરીને દુખાય ના અને ગાડીને ફટાફટ નીકળી દેજો.
ખબરો
તાન
થોડું દુખા દુખાય હું ગાડી લઈ એ આ આ કરજો થોડું.
હા હા
તમારું નામ કદી જિંદગીમાં નહીં આવે બસ.
લેજો ને જેડો હળો આપણો ઓળ કરી.
હા એ લાશ લાશ વળ પાડી દેજો અને આગે કરજો, લાશ આગે આગે કરજો.
હા હા લ્યો લ્યો પકડી લે
ભલે દુ
પેલ બાર લઈ લો.
લ્યો.
વગર પોકટ નો ભરાઈ રહ્યો તો લે આગુ મેલ લેવો કે લે લાશ મેલ લેવો.
હા, પટી ગયા પછી વજન વધારે થાય છે ભાઈ.
નાખજે હોય. હા હા, અમે કહેવત નહીં કે મરદાનો વજન વધારે. હા પોપટ, હું કહેતો તો પૈસા મળી ગયા ને એક લાખ ને એસી હજાર રૂપિયા.
ઓહો, હા હા હા, પૈસા તો મળી ગયા.
હા, હોય બુદ્ધિની આણી તો થવાય પૈસાના ધણી જો.
હા, પણ પણ આ બધું શેવી રીતે થયું લે?
હા પોપટ, હાય, મને ખબર છે કાર્યા છે ને રાતે મિટિંગો કરે છે ને ખરા બપોરે હુઈ જાય છે.
આ બધું શેવી રીતે થયું? આટલો મોટો આઈડિયા માર્યો છે, હું કીધે અને સારું કહ્યું તે આઈડિયા માર્યો, નકર પૈસા ના પટો અને બુઢાને તે આ રીતના પટાય.
તાને
હા, ના લો, એક રૂપિયો ના લો.
કાંઈ પૈસા આલો એટલે આપણે. હા, કદી જિંદગીમાં મરત ને ત્યાર સુધી આ કશું આલે એવો નતો, એટલે મેં વળી થોડી બુદ્ધિ દોડાઈ, નર્વો બેહી રહ્યો તો તે.
હમ હાલું જોર બુદ્ધિ દોડાયો પણ ના હાલો ભાઈ, આપણો પૈસો ભરાઈ રહેવાનો તો નક્કી હતો.
ભલે આ બુદ્ધિ વગર કોઈ નહીં, પૈસા આવી જાય કે આપણે જોઈએ તો ખબર.
હા, પૈસા આવી ગયા, પૈસા આવી ગયા.
આ મોયકાને થોડી બુદ્ધિ દોડાવવી પડશે.
વળી કેવી
આ જો તે અડ્યો છું ને બધું લૂસી પાડ, આ તો કશું પ્રૂફ ના રહવો જોવો હોય.
તું ભૂઈ હું પગ ભૂઈ હું પગ
પગ પગ બધું પૂછી નાખ ને. આ કોકના મનમાં હમણાં ગામમાં જઈ આખા ગામમાં કહી દો કે રાવતાજીને કહેડ્યો હાફ, તે રાવતોજી પટી ગયા.
આપણો કોક હમાસાર આવે, આ આપણે ના કહેવાય.
હા ના, અમુક આપણે કહીએ ને આપણે હોમાંથી કહેવાનું, એટલે આમ લગી ગભરાવા નહીં પાછું.
હા, એ વાત આવી.
તાને ઓમાં ભૂખતો ભૂખતો હે
હમ પાછા પૈસા
ઓમ ઓમ હેડ કી તે ઈ શું જોઈ છે ઓળો અમુ વાંધો નહીં હેડ.
રૂ લાયા છે પણ એમ નહીં કે ચોખ્ખું કરી દઈએ. ઘરમાં પડી મેલ છે કોથરા ભરી ભરીને, પછી વેચવા ના જોવા અને રૂપિયા પતી જાય એટલે બે દોણા ચોખા કરીને રૂ વેચી આવશે.
હું એકલી ભણ ભણ કરે છે, તને શરમ આવે છે?
તાણ કેટલું વેણી લા જો જ્યાં તા
ભણ ભણ કરે છે. લે પૈસા આવી ગયા,
જો ત્યાં ડોહા કોના પૈસા છે? અરે
પૈસા આપણા છે.
આપણા છે ચિયા
ઓવ આવી ગયા,
એટલે ભરાઈ રહેતા એ.
ઓવ ભરાઈ ગયા, તે પૈસા આવી ગયા.
અને હા ને એ તો ના પાડતો તો મારા જોડે નહીં નહીં.
ના પાડતો તો નહીં, આ તો સારું કહેવાય. પેલા નેનજીભાઈ, નેનજીભાઈને જેટલી બુદ્ધિ દોડાય તાણે પૈસા આવ્યા છે, કોઈને આલી નહીં દીધા આપણને તાણે.
હમ
હમ જો બગાવ ખાધું પાછું એ.
ડોહા ચા પીવાની ઈચ્છા થઈ એ તો બરોબર છે, પણ નેનજીભાઈ એવું તો કેવું કર્યું, સારું થયું કે હેડો હું તો કહું બુદ્ધિ કાળા મેસ છે, પણ બુદ્ધિ દોડાઈને પૈસા લાયા.
હા હા
હવે બધી વાત જવા દો, હવે આ પૈસા આયા ને એક રૂપિયો તમને નહીં આલું.
હા કેમ કેમ ના હાલવાનું?
ના અરે છે ને એક રૂપિયો તમને નહીં આલું. અને ના ના તો ગોમડે ગોમડે જો અને હારી બે ભેંસો જોઈ આવો, બે ભેંસો લાવવામાં આવશે અને ભેંસોમાં દૂધ ભરાઈને આપણે કમાઈને ખાવું, પણ આવી ખોટી લાલચોમાં એક જગ્યાએ ભરાવ નહીં. અને તમને એ કહી દઉં છું, ગમે તેવું આવે ને ગમે તેમ કહે ને કે ભાઈ નેનજીબા ખુદ આવે ને કે લાય તાર લાખ રૂપિયા લે વ્યાજવા ફેરવી આલું આમ કે જો ભરાણા ને તો મૂસો ચૂંટી કાઢે એવો.
હમ ના ભરો, ના ભરો, ભરા તો કદી જિંદગીમાં ખોર છોડી જો કે અમે કદી એ ના આવામાં ભરાવ, આવી લાલચ કદી રખાય નહીં.
તાન તાણે લાલચમાં ના ભરાવે અને આ રૂપિયાનો વ્યવસ્થિત ના ના આવે ને ભેંસો જોઈ આવે હેડો લાવી દઈએ.
તું મેકી દે પૈસા, હું ભેંસો જોઈ આવું અને પછી લઈ આવીએ, બરાબર?
હા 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 જો
હાલ
પૈસા હંતાર દે પણ નકર ડોહો.
હરખા મેલજે પછી.
હા હા ડોહાની ખબર નહીં આ તો કે લાય પાંચ રૂપિયા મસાલો ખાઈ આવું, પેલું ખાઈ આવું, પાંચ રૂપિયા એના આલુ હાથમાં ખબર નહીં. રૂપિયા તો જુઓ ઘણા દાડે પાડ્યા.